પારડી કોર્ટમાં ક્લાર્કની ફરજ બજાવી યુવાન બાઇક ઉપર જતા ઢોર આવી ચડતા પટકાયો. પારડીના પરિયા વેલવાગડ ખાતે રહેતા મયંક પ્રવીણભાઈ પટેલ, ઉંમર વર્ષ ત્રીસ, નાઓ પારડી સિવિલ કોર્ટમાં ક્લાર્કની ફરજ બજાવી સ્પ્લેન્ડર બાઇક નંબર જીજે પંદર A F four three eight three લઈને પરત ઘરે જઈ રહ્યો હતો. તે દરમિયાન સાંજના સાત વાગ્યાના સુમારે પરિયા ભેંસલાપા રોડ ઉપર રખડતા ઢોર અચાનક આવી ચડતા ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા નીચે પટકાયો હતો, જેની જાણ એકસો આઠ એમ્બ્યુલન્સને કરતા સ્થળ ઉપર આવી પહોંચી પ્રથમ મોહનદયાળ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓને છાતીના ભાગે ગંભીર ઈજા પહોંચતા વલસાડ hill first multi speciality hospital ખાતે ખસેડાયા હતા, જ્યાં મયંક પટેલનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી અને વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. ઘટનાની જાણ થતાં પારડી વકીલ મંડળ, પરિવાર, મિત્રોમાં શોક છવાઈ ગયો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.